હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 1 પૂર્ણાંક સંખ્યાઓ તેમાં સ્વાધ્યાય 1.1ની સંપૂર્ણ સમજૂતી જોઈશું, બરાબર? હવે એમાં પહેલો જ એક દાખલો છે કે પૂર્ણાંક સંખ્યાની એવી જોડી લખો કે જેના સરવાળો -7 થતો હોય. તો આપણે આવી ઘણી બધી જોડી હોય, પણ હું તમને એક એક્ઝામ્પલ દ્વારા બતાવું છું, બરાબર? જેમ કે મેં સરવાળો લીધો છે -6 અને -1, બરાબર? હવે હું આને કૌંસ છૂટા કરીશ તો શું થશે? તો જો -6 અને -1, વચ્ચે માઇનસ મેં લખ્યું, કેમ? કારણ કે આ પ્લસ અને માઇનસ અલગ અલગ ચિહ્નો છે અને અલગ અલગ ચિહ્નો હોય તો શું થશે? અસમાન ચિહ્નો હોય તો માઇનસ થશે. હવે બંને સમાન ચિહ્નો છે પાછા, અને સમાન ચિહ્ન હોય તો સંખ્યાનો શું થાય? સરવાળો, બરાબર? એટલે 6 ને 1 7, પણ બંને માઇનસ છે એટલે જવાબ -7 થશે. આ રીતે તમે ઘણી ઘણી બધી જોડીઓ તમે બનાવી શકો છો. આવી તમે બીજી બે જાતે બનાવવાનો પ્રયત્ન કરો. બી છે તફાવત -10 હોય. તફાવત એટલે શું? તો બાદબાકી, બરાબર? હવે આપણે જોઈએ તો મેં અહીંયા તફાવતમાં એક્ઝામ્પલ આપ્યું છે -20 અને -10, બરાબર? અને વચ્ચે તફાવતનો માઇનસ કર્યો છે. હવે શું થશે? આપણે કૌંસ છોડીએ આપણે તો અહીંયા હવે આપણે કૌંસ છોડીએ તો -20 અને વચ્ચે મેં શું કર્યું છે? પ્લસ. કેવી રીતે? તો બે માઇનસ છે, જો સમાન ચિહ્ન હોય તો સંખ્યાનું શું થશે? પ્લસ થાય છે, બરાબર? જો માઇનસ માઇનસ પ્લસ કરે છે. હવે બંને અલગ અલગ છે, જો આ માઇનસ છે ને આ શું છે? પ્લસ. અને માઇનસ પ્લસ હોય તો અસમાન ચિહ્ન હોય તો શું થશે? બાદ બાકી, બરાબર? 20માંથી 10 જાય તો 10 વધે, પણ ચિહ્ન કઈ સંખ્યાનું મળે? મોટી સંખ્યાનું. તો આ બંનેમાંથી મોટી કઈ છે? આ 20, તો આની માઇનસ છે તો જવાબ પણ માઇનસ જ થાય, એટલે -10 જવાબ આવશે, બરાબર? જે આપણે માગ્યો તો એ જવાબ આપણે લખી દીધો. હવે કે સરવાળો 0 હોય તો આ તો મેં આગળના એક્ઝામ્પલમાં મેં તમને શીખવાડ્યું હતું, આપણે આગળ જે વિડીયો જોયો એમાં કે જ્યારે સરવાળો 0 કીધો હોય તો આપણે વિરોધી સંખ્યા લખી શકીએ છીએ, જેમ કે -12 વત્તા 12, આ બંને વિરોધી છે, એક ધન છે ને એક ઋણ છે, બરાબર? તો કૌંસ છોડીએ તો -12 વત્તા 12, 12માંથી 12 જાય તો જવાબ થશે 0, બરાબર? હવે દાખલા નંબર 2 આપેલા છે એ, બી અને સી. એમાં કહે છે કે જેનો તફાવત 8 હોય એવા ઋણ પૂર્ણાંકની જોડી લખો. તફાવત 8 હોય એટલે કે બાદ બાકી 8 હોય. તો મેં અહીંયા એક્ઝામ્પલોમાં લખ્યું છે -3 અને -11 અને વચ્ચે માઇનસ છે તફાવતનો, બરાબર? હવે વચ્ચે આપણે કૌંસ છોડીએ તો -3, જો આ -3 છે અને આ બે માઇનસ છે, જો તમે કૌંસની અંદર માઇનસ અને બહાર પણ માઇનસ, તો બે માઇનસ બે થાય એટલે સમાન ચિહ્નો કહેવાય, તો શું થઈ જાય? પ્લસ. તો માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા 11, બરાબર? હવે આ માઇનસ છે ને આ પ્લસ છે, આ અસમાન કહેવાય. શું કહેવાય? અસમાન, એટલે અલગ અલગ હોય તો બાદ બાકી થાય. 11માંથી 3 જાય તો કેટલા વધશે? 8 વધે, અને 8 મોટી સંખ્યા છે એટલા માટે અરે સોરી, 11 મોટી સંખ્યા પ્લસ છે એટલા માટે આ પણ પ્લસમાં જ રહેશે. ઓકે, હવે બીમાં જોઈએ. બીમાં શું કહે છે કે જેનો સરવાળો -5 હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખો. બરાબર, તો મેં અહીંયા એક્ઝામ્પલમાં લીધેલા છે -7 અને 2. બરાબર, હવે આપણે જોઈએ, કૌંસ છોડીએ પહેલાં તો -7 વત્તા 2, હવે 7માંથી 2 જાય તો કેટલા વધે? 5. પણ મોટી માઇનસ છે એટલે જવાબ -5 થશે. તો આ રીતે સરવાળો -5 હોય એ રીતે આપણે બીજી ઘણી બધી સંખ્યાઓ પણ બનાવી શકીએ છીએ. હવે કહે છે જેનો તફાવત -3 હોય. તફાવત એટલે શું? તો બાદબાકી, એવા બે પૂર્ણાંકનો જવાબ. તો મેં એક્ઝામ્પલમાં લીધું છે -1 અને 2. બરોબર, કયા કયા લીધા છે? -1 અને 2, વચ્ચે માઇનસ કયો છે? તો એ તફાવતનો લખેલો છે. તો -1 અને 2નો તફાવત જોઈએ આપણે, તો પહેલાં કૌંસ છોડીએ તો -1 -2 થઈ ગયા. હવે સમાન ચિહ્નો છે તો બંનેનો શું થશે? બંને માઇનસ છે, બરાબર? બંને માઇનસ હોય તો સરવાળો થશે ને, સમાન ચિહ્ન હોય તો સરવાળો, તો 2 ને 1 3, બરાબર? અને બંને માઇનસ છે એટલે જવાબ માઇનસ રહેશે, બરાબર? આગળ દાખલા નંબર 3 છે કે ક્વિઝના 3 ક્રમિક રાઉન્ડ પછી ટીમ એના ગુણ છે -40, 10, 0 અને ટીમ બીના ગુણ છે 10, 0 અને -40. તો કઈ ટીમના ગુણ વધુ છે? શું આપને કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈપણ ક્રમમાં ઉમેરી શકાય છે? બરાબર, તો ટીમ એના ગુણ જોઈએ આપણે પહેલાં. તો ટીમ એના ગુણ જોઈએ આપણે તો અહીંયા દેખાય છે આ -40, 10 અને 0, બરાબર? એ આપણે સરવાળા સ્વરૂપમાં લખી દઈશું, બરાબર? આવી રહ્યા જો -40, 10 અને 0, એને આપણે સરવાળા સ્વરૂપમાં લખી દીધો. હવે આપણે કૌંસ છોડીએ તો પહેલાં શું થશે? -40, 10 વત્તા 0 તો આપણે 10 જ લખીએ છીએ. કેમ? કારણ કે 0 એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. 0 કોઈપણ સંખ્યાનો જવાબ બદલી શકતી નથી એટલે આપણે નથી લખતા, બરાબર? હવે જો એક માઇનસ છે ને એક શું છે? પ્લસ છે. આ બંને સરખા ચિહ્નો કહેવાય કે અલગ અલગ? તો અલગ અલગ ચિહ્નો છે એટલે અસમાન ચિહ્નો છે. અને અસમાન ચિહ્નો હોય તો શું થશે? બાદ બાકી. એટલે કે 40માંથી 10 જાય તો 30 વધે. પણ 30ને ચિહ્ન કયું? પ્લસ ગણવું કે માઇનસ? તો એ જોવું પડે કે ચિહ્ન હંમેશા મોટી સંખ્યાનું મળે. આમાં મોટી સંખ્યા છે 40, એ માઇનસ છે, તો આપણો જવાબ પણ માઇનસ જ થશે, બરાબર? -30. એ રીતે ટીમ બીના ગુણ જોઈએ તો ટીમ બીના ગુણ આવી રહ્યા. જો ટીમ બીના ગુણ કયા છે? 10, 0 અને -40, જેને આપણે અહીંયા સરવાળા સ્વરૂપમાં લખી દઈએ, બરાબર? 10 વત્તા 0 એ તો આપણે 10 જ લખીશું. અને અહીંયા કૌંસ છોડીએ તો આ કયું ચિહ્ન છે? પ્લસ, અને આ માઇનસ. આ બે અલગ અલગ ચિહ્નો છે. અલગ અલગ ચિહ્નો હોય તો કયું આવે? માઇનસ આવશે, એટલે માઇનસ થશે, બરાબર? પ્લસ માઇનસ માઇનસ થશે એટલે -40 થશે. આમાં પણ જુઓ, 10 પ્લસ છે અને આ માઇનસ છે, અસમાન ચિહ્નો છે તો બાદબાકી થવાની. તો 40માંથી 10 જાય તો કેટલા વધશે? 30. પણ ચિહ્ન કઈ સંખ્યાનું મળે? મોટી સંખ્યાનું, અને મોટી 40 એ માઇનસ છે, એટલા માટે જવાબ પણ માઇનસ થશે, એટલે કે -30. બરાબર? બંનેના જવાબ કેવા છે? સરખા છે. એટલે આમ બંને ટીમના ગુણ સરખા -30 છે. હા, આપને અહીં એક પ્રશ્ન પૂછ્યો છે, જો તમે કે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈપણ ક્રમમાં ઉમેરી શકાય છે? તો લખવાનું આપણે હા, આપને કોઈપણ ક્રમમાં પૂર્ણાંક સંખ્યાઓને ઉમેરી શકીએ છીએ, કારણ કે આપણે આગળ ગુણધર્મોમાં પણ સરવાળાનો ક્રમનો ગુણધર્મ જોયો હતો. બરાબર? હવે અહીંયા ગુણધર્મોમાં ખાલી જગ્યા સાચું બને એ રીતે આપણે ભરવાનું છે. અહીં જો -5 વત્તા -8 છે, બરાબર? તો -8 આવી ગયા તો શું આવે? તો -5 આવશે, કારણ કે કયો ગુણધર્મ છે? આ ક્રમનો ગુણધર્મ છે એટલા માટે. બરાબર? આગળ જોઈએ આપણે. હવે અહીંયા એમ કહે છે કે -53 છે પ્લસ ખાલી જગ્યાને બરાબર એ -53. જો -53ના -53 છે, જવાબ બદલાતો નથી. અને આ કઈ ચિહ્ન છે? પ્લસ, એટલે કે સરવાળા. તો સરવાળામાં એવી કઈ સંખ્યા છે કે જે લખવાથી જવાબ ના બદલાય અને એ જ કહેવાય તટસ્થ સંખ્યા. તો સરવાળાની તટસ્થ સંખ્યા છે 0. બરાબર? જે કોઈને કોઈપણ સંખ્યામાં ઉમેરીએ તો જવાબ બદલાતો નથી. બરાબર? આમાં પણ એવું કહે છે કે આ 17 છે અને અહીંયા જવાબ આપે છે 0. હમણાં જ આપણે વાત કરી હતી કે જ્યારે સરવાળાનો જવાબ 0 હોય તો કઈ સંખ્યા લખવાની? તો એકબીજાની વિરોધી સંખ્યા લખવાની. યાદ રાખજો, કઈ સંખ્યા? વિરોધી. જો એક ધન હોય તો ઋણ લખવાનું અને ઋણ હોય તો ધન. આપણે અહીંયા 17 એ અત્યારે ધનમાં કહેવાય, એટલે કે પ્લસ સ્થિતિમાં, તો આપણે 17 હવે માઇનસ સ્થિતિમાં લખીશું. બરાબર? એટલે 17માં 17 જાય તો 0. યાદ રાખજો, જ્યારે પણ જવાબ 0 લેવાનો હોય ત્યારે આપણે વિરોધી સંખ્યા લખીશું. ઓકે, ચલો હવે અહીંયા જોઈએ. આ જોઈએ આપણે આ રીતે ત્રણ સંખ્યાઓ આપેલી હોય અને આવા કૌંસ કરેલા હોય તો એ કયો ગુણધર્મ કહેવાય? જૂથનો ગુણધર્મ કહેવાય. કયો કહેવાય? જૂથનો ગુણધર્મ. આમાં જો 13 -12 છે, આમાં 13 -12 છે, પણ આમાં -7 છે જે આમાં નથી. તો એનો અર્થ શું થાય કે અહીંયા ખાલી જગ્યા જે છે એમાં શું આવશે? -7 આવશે. એટલે હવે જૂથનો ગુણધર્મ કમ્પ્લીટ થઈ જશે. બરાબર? પાંચમો જોઈએ આપણે. આમાં પણ જુઓ તમે -4, 15 અને -3, ત્રણ સંખ્યાઓ છે. આમાં પણ એવું છે, આમાં પછીની બે સંખ્યાઓનો સરવાળો પછી 12નો, અને આમાં પહેલાં બે સંખ્યાનો સરવાળો અને પછી 12નો. એટલે કે આ કયો ગુણધર્મ કહેવાય? તો આ ઉપર મુજબ જૂથનો જ ગુણધર્મ રહેશે. બરાબર? તો અહીંયા જો કઈ સંખ્યા ખૂટી છે, આ વખત તો જોતાની સાથે જ ખબર પડી જાય. તો એ જવાબમાં આવશે -3. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. Okay, good bye.